નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના બસ સ્ટેન્ડ પર રોડ બનાયાને એકાદ વર્ષમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના બસ સ્ટેન્ડની ગ્રાઉન્ડ લેવલેની મુલાકાત દરમિયાન ફતેપુરા બસ સ્ટેન્ડમાં આવેલ બસ સ્ટેન્ડ એક જ વર્ષમાં તૂટી ગયેલાનું જોવાઈ રહ્યું છે. આવતા જતા વાહનોને તૂટેલા રોડના કારણે મોટા ખાડામાં લોખંડના સળિયા જોવા મળી રહ્યા છે અને જેના કારણે ટાયરોને નુકસાન થાય તેવી સ્થિતિ સર્જાય છે. તારીખ સોળ નવ્વાણું બે હજાર ચોવીસના રોજ નવના સમય સુધીના કંટ્રોલ રૂમ પર કોઈ કર્મચારી હાજર જોવા મળ્યા ન હતા, જેથી કરી અને બહેસ થઈ શકી ન હતી. સાંજે પણ કંટ્રોલ કેબિન વહેલી બંધ કરી અને કર્મચારી ગેરહાજર જોવા મળે છે, જેથી કરી દૂર દૂરથી જતી બસો મુસાફરોને બસ ક્યારે આવશે કે જશે તેની માહિતી મળતી ન હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી હતી. તો સદર બસ સ્ટેન્ડમાં આવેલા મસમોટા ખાડા ખાબોચિયા સત્વરે દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તો હવે જોવું રહ્યું કે આ ખાડાઓ દૂર કરવામાં આવશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.